જય શ્રી કૃષ્ણ. આ કાંઠે ગંગા પેલે કાંઠે જમુના, વચ્ચે મોતીડાની પાળ રે વનમાં રાસ રસ્યો છે. વચ્ચે મોતીડાની પાળ રે વનમાં રાસ રસ્યો છે. હાલો મારી સાયરો યમુના પાણી જાય, હાલો મારી સાયરો યમુના પાણી જાય. બેડલાયું તારીને યારે જમેલિયા, બેડલાયું તારીને યારે જમેલિયા. ઉપર મેલ સોન લાઈ ઢોળી રે વન મારા સરસો છે. ઉપર મેલી સોન લાઈ ઢોળી રે એ વન મારા સરસો છે. લુપાતો સુપાતો કાનો રે આવ્યો, લુપાતો સુપાતો કાનો રે આવ્યો. છોરી ગયો સોન લાઈ ઢોળી રે વનમાં રાસ રસ્યો છે. ચોરી ગયો સોન લાઈ ઢોળી રે એ વન મારા સરસો છે. હાલો મારી સાયરો જસુમાને કહીએ, હાલો મારી સાયરો જસોદમાને કહીએ. માતા જસોદા તમારો કાનો, માતા જસોદા તમારો કાનો. ચોરી ગયો સોન લાઈ ઢોળી રે હે વન મારા સરસો છે. ચોરી ગયો સોન લાઈ ઢોળી રે હે વન મારા સરસો છે. મારો તે કાનો નાનો ને ભોળો, મારો તે કાનો નાનો ને ભોળો. ન જાણે સોરવાની રીતુ રે એ વન મારા સરસો છે. ન જાણે સોરવાની રીતુ રે એ વન મારા સરસો છે. આ કાંઠે ગંગા પેલે કાંઠે યમુના, વસે મોતીડાની પાળ રે વન મારા સરસો છે.
હાલો મારી સાયરું યમુના નાવા જાય. હાલો મારી સાયરું યમુના નાવા જાય. વસ્ત્ર ઉતારીને કાંઠે રે મેલ્યા. વસ્ત્રો ઉતારીને કાંઠે રે મેલ્યા. ઉપર મેલ નવ શેરો હાર રે વનમાં રાસ રસ્યો છે. ઉપર મેલો નવ શેરો હાર રે વનમાં રાસ રસ્યો છે. લુપાતો સુપાતો કાનો રે આવ્યો. લુપાતો સુપાતો કાનો રે આવ્યો. ચોરી ગયો નવ શેરો હાર રે વનમાં રાસ રસ્યો છે. ચોરી ગયો નવ શેરો હાર રે વનમાં રાસ રસ્યો છે. હાલો મારી સાયરું જશોદામાને કોઈએ. હાલો મારી સાયરું જશોદામાને કોઈએ. માત જશોદા તમારો કાનો. માત જશોદા તમારો કાનો. ચોરી ગયો નવ શેરો હાર રે વનમાં રાસ રસ્યો છે. ચોરી ગયો નવ શેરો હાર રે વનમાં રાસ રસ્યો છે. મારો કાનુડો નાનો ને ભોળો. મારો કાનુડો નાનો ને ભોળો. ન જાણે સોરવાની રીતુ રે હે વનમાં રાસ રસ્યો છે. ન જાણે સોરવાની રીતુ રે હે વનમાં રાસ રસ્યો છે. આ કાંઠે ગંગાને પેલે કાંઠે જમુના, વસમાં મોતીડાની પાળ રે વનમાં રાસ રસ્યો છે. ગોપીના ઘરમાં માખણ ઉતારી. ગોપીના ઘરમાંથી માખણ ચોરી. માખણ માકડાને ખવરાવી. માખણ માકડાને ખવરાવી. રાસ રસાવેલ કાન રે મન મારા સરસો છે. લીલા બતાવે કાન રે વન મારા સરસો છે. હાલો મારી સયરો જશોદામાને કહીએ, હાલો મારી સયરો જશોદામાને કહીએ, ચોરી ગયો મહિના માખણ રે એ વન મારા સરસો છે. ચોરી ગયો મહિના માખણ રે હે વન મારા સરસો છે. મારો તે કાનો નાનો ને ભોળો, નો જાણે માખણ ચોરવાની રીતુ રે એ વન મારા સરસો છે. નો જાણે માખણ ચોરવાની રીતુ રે એ વન મારા સરસો છે. આ કાંઠે જમુ ગંગાને પેલે કાંઠે યમુના, વચ્ચે મોતીડાની પાળ રે એ વન મારા સરસો છે. જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ લીલાને ગમે તો ગમ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું.